આ પેન્ડલ છે, એમાં જાદુ થાય, તમને દેખાડું. ભગવાનને ઝુલાવામાં બેહારવાના છે. બધા વાલોર ખાવા, ટમેટા ખાવા. જુઓ વાલોર કેવી મસ્ત છે.
વાહ વાહ, લીલી સમ હો ભાઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વિડીયો. કિયનભાઈને તમને વાત કરીએ તો અમારે કિયનભાઈ રમે છે. કિયનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
આજે તો હું વિડીયો પૂરો કરીશ.
હા, વિડીયો તારે પૂરો કરવાનો છે. હજી શરૂઆત કરી તો તારે પૂરો કરી દેવો છે. વાહ વાહ. તો તારી સાયકલ ક્યાં ગયા? ભાઈને સાયકલ લઈ લીધી, બહાર પડી છે.
ઈ બહાર પડી છે. આ જો ને ઓલો તો કાગળિયો દેખાય છે, એમાં સાયકલ છે.
હા હા, અમારે કિયાનભાઈ તો જો કે બહાર બજારમાં સાયકલ આખો ગયા છે ને મૂકીને વી આવ્યા છે. અહીંયા આપણે અત્યારે બેસી ગયા છે ને હવે આપણે મેડમ શું કરે તમને બતાવું. જુઓ, અમારે મેડમ તો જો કે ખાવણો લઈને રખડે છે ફળિયામાં.
થોડુંક બાળવાનું બાકી રહી ગયું હતું.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણું પાછળનું બેકગ્રાઉન્ડ તો બહુ ખાસ નથી એટલું બધું.
હા,
અને આપણે લગ્ન વહી ગયા, ખીહરે વહી ગઈ. અને હજી જો કે આપણે લગ્ન તો છે જ તે, પણ હવે બીજા મહિનામાં છે, મારા પીરમાં છે, પણ હજી વાર છે. એટલે
હા, તારા પીરમાં છે તો હું અહીંયા આપણે ગામમાં નહીં હોય લગ્ન?
ગામમાં હોય તો ત્યાં ઘરનામાં ને
હા, એનું કેટલું ઊંચું રાખે આમ જોવો જ ખરા. એક પીરમાં છે લગ્ન, એનું કેટલું ઊંચું રાખે. આપણે અહીંયા લગ્ન છે, આપણા ભાઈ બંધના ઘણા લગ્ન છે તો.
તમારે સોનાનું પેન્ડલ પડ્યું છે. પેન્ડલ છે, એમાં જાદુ થાય, તમને દેખાડું. તો આ વાઘેશ્રીમાં છે, તો ભોળાના થઈ ગયા.
વાહ વાહ,
આવી ગયું ને જાદુ બહુ આવડે. આ સોનાનું
મને ગાયબ કરી દે ને, જાદુગર આવડતું હોય તો, બોલતા આવડતું હોય તો. મેં કીધું મને ગાયબ કરી દે એટલે તો ખબર પડે કેવું તને આવડે છે એમ.
તો જો આપણે વેસવા વાળા આવ્યા હતા, એની પાસે મસ્ત મજાની બધી વસ્તુ લઈ લીધી છે. દેખાતા હશે તમને એટલા બધા ખોખા, એટલે એટલી બધી વસ્તુ છે, તમને બધા એને દેખાડી દઉં. આમાં તો આપણે અત્યાર સુધી બધી એક એક વસ્તુ દેખાડી દઉં કાચરે.
હા
તો પેલા જો આપણે મોરલાથી સ્ટાર્ટ કરી દેવી. સરસ મજાના મોરલા છે, આમના મૂકતા જઈએ આપણે. પછી ગણપતિ દાદા છે, બધી મસ્ત મસ્ત વસ્તુ છે. આવી તો આપણી વખતે નહોતી, નકર તો આની કરતા ડબલ હું લઈને આવે, પણ હવે અત્યારે નીકળ્યું શું કામનું. આ બતક છે, જો છે ને બધું ગમે છે.
હા,
પછી આમાં શું છે, સાઈઝ 10 હોય એવું લાગે છે. જો આમાં તો મોરલી છે હો, જો ખોલવાનું નથી હો, કાગળિયા હોતું રાખવાનું છે.
મોકલવાનું છે એમને.
આ મોકલવાનું નથી, આણામ મેકવાનું છે. આ સાઈઝ સ્ટેન્ડ છે અને આ બીજું સાઈઝ સ્ટેન્ડ છે. જો આ પણ કેવું મસ્ત છે કે નહીં,
હા, એક નંબર.
બધે મોરલો જ છે હો જાજો તો.
અને આમાં જે આપણે નવું નવું છે, આપણે જે જોવાનું જો કે બધા બાકી જ છે. આમાં છે ગાય. જો
વાવ.
આ કન્યાદાન દેવા બેહવી કે નહીં તેરાને લઈને બેહવાનું, અત્યારે આવું થઈ ગયું છે. તો એ રીતે આ ગાય છે. પછી આ ગાદી, ગાદી કહેવાય ને, તો આ ગાદી છે.
હા,
અને આમાં આમ જો ઝૂલો મસ્ત મજાનો છે, ભગવાનને ઝુલાવા આમાં બેહારવાના છે.
રાધા કૃષ્ણમાં
હા, રાધા કૃષ્ણ કે ગણપત દાદાને જેને બેહારવો હોય એને,
બધાને હાલે એમ.
લાલાને બેહારવાનો હોય એમાં. તો આ ઝૂલો છે. અને આજે તો અને આ છે બાજોટ, જો છે ને મસ્ત મજાનો નાનો એવો બાજોટ છે.
હા
ગણેશ ચોથ હોય કે નહીં ત્યારે આપણે આની ઉપર લાડવા ગણપત દાદાને ઝારવાના.
હા
અને આ રાધા કૃષ્ણની મૂર્તિ છે, જો કેવું મસ્ત છે બધું. એ બેહાર દેવી આપણે ભગવાનને બાજોટ ઉપર. અને આમાં છે જે આ તો કાંક આરતી કરવાનું હોય એવું લાગે છે.
હા, થાળી સહી. એમાં હું ગણપતિ દાદા બેઠા છે ને બીજું કોણ બેઠું છે?
તમારી ઉતારી લો પેલા. રીધી સીધી બંને જણા ભેગા છે એક સાથે.
રીધી સીધી છે. હા,
તો એ રીધી સીધી હતા ને હવે જે ખોખાની તો તાણ જ નથી આપણે.
હામટી વસ્તુ લઈ લીધી કાર્ય લે ને.
તો એ અને આમાં તો બહુ મસ્ત વસ્તુ છે. આ તો મને બહુ ગમે છે. જો આમાં પણ કૃષ્ણ ભગવાન જ છે. તો આમથી છે ને સ્ટોપર છે, આમ કરીને આમ કરીને આમ ખોલવાનું. કેવું લાગ્યું?
એક નંબર એને કાંઈ ઘટે નહીં,
હા શું?
બધી વસ્તુ સારી છે નહીં?
હા, બધી વસ્તુ સારી જ હોય ને, પૈસા એમ આપ્યા છે ને.
હા, કેટલા ખોખા રહ્યા એક પછી એક હવે.
અને બધાય કરતા વધારે ગમતું હોય ને તો આ.
એવું છે?
હા, બતાવું તમને.
એમાં શું છે
તમને શું લાગે છે, શું હશે કહીજો.
એ તો મને નથી ખબર, જોઈ પછી ખબર પડે. મેં ક્યાં જોયેલું? તું લાવી હતી આવું
મારી વખતે નહોતું.
ત્યાં એમ એટલે ન ખબર હોય ને.
બોક્સિંગ કરી વાળવી આ નહીં તે તો ખોલ નાખું,
હા
નજર ન લગાડતા ખોલું છું હો.
હા, નજર થોડી લાગે એમાં.
લાવો ઘરેણા મૂકી દેવી. હાલો.
ઘરેણા ઘરેણા હોય તો અહીંયા થોડો ઊભો હોય હું.
હા જોજો હજી પાછા આની પેટર્ન જોવો તમે
વાહ,
કેમ.
એક નંબર.
કોલ કરવું છે.
હવે છેલ્લી વસ્તુ રહી છે આપણે આ બોક્સમાં.
છેલ્લી વસ્તુ રહેશે, પણ આ તો આપણે લગ્ન હોય ને એટલે પેલા જ જરૂર આને પડી.
હા,
લગ્ન લખવીને એટલે તરત પેલા આની જરૂર પડે.
બળદ ગાડું.
વાહ, આવું તો આપણી વખતે ફેશન હતી.
હે, તે એમ કીધું પહેલા જરૂર પડે એટલે મને ખબર પડી કે તરત. હાલ.
આપણા ઘરે તો તમે ઘણી વખત અવારનવાર જોયું હશે, મારું ગાડું કાચવાળું છે.
હા,
અને આવા તો જુઓ કેવું સોનાને મઢાવેલું છે. તો આમ જુઓ કેટલી બધી વસ્તુની ખરીદી કરી વાળી.
વાહ.
તો આ હતી આપણે આણામાં મૂકવાની વસ્તુ બધી અત્યારની ફેશનની.
તો ફેમિલી તમને એક વાત કહું ને, તો આપણે ગમે એ શેરીમાં કાંઈક વેસાવ આવ્યું હોય ને તો બધાની પહેલાં પોગી જાય. ફ્રીજમાં આપણે કેટલી વસ્તુ પડી હોય, પડી પડી આમને આમ બગડી જાય, પણ એ કાંઈ હમી કરવાની ખબર ન પડે. અને તમને પહેલાં ટમેટા બતાવો, આમ જુઓ શેરીમાં કાંઈક વસ્તુ આવી જોવે વેસાવા,
બગડી ગયેલા હોય કે નહીં, એટલે આમ જો રસ થઈ ગયો ટમેટામાં, કેટલું ઢોળાઈ ગયું.
વસ્તુ લેવામાં તરત પોગી જશો તું.
વસ્તુ લેવા ને વસ્તુ લેવા તો જવું જ પડે ને, કાંઈક જોયા વગર રહેવાય નહીં ને.
વાહ,
કેમ કે આપણી વખતે કાંઈ એવું બધું હતું નહીં, એટલે તમે બધા જોઈને આવ્યા. કેવું લાગ્યું કમેન્ટમાં કહેતા જાજો, પાછા લાઈક કરતા જાજો. વિડીયો જોઈ જોઈને વયા જાવ છો, લાઈક તો કરતા નથી.
બળદ ગાડું હતું કેવું એ તો કે.
બળદગાડું, મુખવાસ્યું ને એ બધું કેવું સરસ સરસ હતું.
હા
અત્યારે આપણે લગ્ન થયા હોત તો સારું હતું, હું લાવે એવું બધું.
હા, કિયાન કહેતો હતો, કિયાન આપણે બળદ ગાડું જોતું છે એમ કહેતો હતો કા, બહુ ગમતું હતું.
આપણે જો આ ટમેટા ને એવું બધું હતું કેદુનું,
હા,
એટલે ધોવાનું બાકી રહી ગયું હતું. આમનામ મૂકી દીધું, પછી શાક કરવાનું થયું ને ત્યારે સાંભળ્યું તો આપણે આ વાલોર ને મૂળા ને બધું વાળીનું હતું, એટલે ધોયા વગરનું પેલા બધું મૂકી દીધું.
વાહ
ખાવાનો ટાઈમ થાય ને ત્યારે સાંભળે તો આપણે પેલા સાફ કરી વાળું, ધૂળ વાળું. આમ જો હાલો બધા વાલોર ખાવા, ટમેટા ખાવા. જો વાલોર કેવી મસ્ત છે.
વાહ વાહ, લીલી સમ હો ભાઈ, એક નંબર મૂળા ને એવું. હે વાહ,
અને મારા કિયાનભાઈને ટાઢું પાણી લાગે ને તો મને કે હું તને ટમેટા કઢાવું, તી શીપે શીપે કાઢે. આમ જો
હે કિયાન, હાથમાં નહીં પકડવાનું.
ટાઢું લાગે પાણી.
વાહ, આ સિસ્ટમ હારી. હું હા, એ ટમેટામાં લપ ન કરો, આ વિડીયો પૂરો કરવાનો છે. તો અમારે કિયાનભાઈ વિડીયો પૂરો કરશે કા કિયાનભાઈ?
આ સાથે વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આ ફરી મળશું પાછા નવા લોકમાં. Bye bye, Tata.
વાહ ભાઈ વાહ, Done done done. થોડોક નાનો છો હો. કા સારું હાલતો છે તું વિડીયો પૂરો કરી દે.
બસ આ સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.